ગેલેરીયા કોમ્પ્લેક્સમાં જોખમની ગેલેરી, અધૂરું બાંધકામ, ફાયર સિસ્ટમ ગાયબ, પાર્કિંગ અસ્તવ્યસ્ત. જામનગરના પટેલ કોલોની વિસ્તારનો ગેલેરીયા કોમ્પ્લેક્સ હાલ નાગરિક સલામતી માટે ગંભીર ખતરો બની ગયો છે. અધૂરા બાંધકામ વચ્ચે પૂનમ ઢોસા, સાઉથ ઇન્ડિયન સહિતની દુકાનો અને ટ્યુશન ક્લાસીસ નિયમોના ઉલ્લંઘન સાથે ચાલુ છે. ફાયર એનઓસી અસ્પષ્ટ છે, ફાયર સેફ્ટી સિસ્ટમ દેખાતી નથી. પાર્કિંગ ફૂટપાથ પર અને રોડ પર થવાથી અવરજવર ખોરવાય છે અને ઇમરજન્સી વાહનો માટે પ્રવેશ અવરોધાય છે. પ્લાસ્ટિક કચરો અને ગંદા પાણીના નિકાલથી સોલિડ વેસ્ટ રૂલ્સ બે હજાર સોળનો ભંગ થઈ રહ્યો છે. નાગરિક અનિરુદ્ધસિંહ ઝાલાએ કમિશનર, ફાયર ઓફિસર, ટીપીઓ અને ચીફ ઓડિટરને રજૂઆત કરી છે કે આ case B P M C Act, Fire Safety Act અને ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ ગંભીર ઉલ્લંઘન છે. જો તત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આવનારી કોઈપણ દુર્ઘટનાની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની ગણાશે. ગેલેરીયા કોમ્પ્લેક્સ, સેન્ટ આન્સ સ્કૂલ પાસે, વિકાસ ગૃહ રોડ, પટેલ કોલોની, જામનગર આ વિસ્તારનું નામ છે.